અંકલેશ્વરની એક કેમિકલ કંપનીના નવા પ્લાન્ટ માટે કેટલીક પોસ્ટ માટે જાહેરાત બહાર પાડવામાં આવી હતી જે મર્યાદિત સીટ માટે હજારો બેરોજગાર યુવાનો પહોંચી જતા ભારે ધક્કા મુક્કીના દ્રશ્યો ના વિડીયો વાયરલ થઈ રહ્યા છે કંપની દ્વારા યોગ્ય આયોજન કરવામાં ન આવતા નોકરી ઈચ્છુક યુવાનોનો માનવ મહેરામણ ઉમટી પડ્યો અને ધક્કા મુક્કીમાં કઈક અજુકતું બની હોત તો જવાબદાર કોણ રેતું ભરતી પ્રક્રિયા માટેની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી ન હોય તેવું વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ આવે છે વિકાસને બુમરાણ વચ્ચે હજારો યુવાનો નોકરી માટે પડાપડી કરતા ટીમની રેલિંગો તોડીને પડી જતા નાની મોટી ઈજાઓ થઈ હોય તેવું લાગી રહ્યું છે વિડીયો વાયરલ થયા બાદ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ પોતાની પ્રતિક્રિયા આપી હતી જય હિન્દ જય ભારત હું યુવરાશિ જડેજા ગુજરાતમાં ફરી એક વખત જે બેરોજગારી જે છે એ બેરોજગારીની ચરમસીમા જે હોય એ ચરમસીમાની વાસ્તવિક તસવીર આજે ભરૂચના અંકલેશ્વર ખાતેથી સામે આવી છે અને જે બેનર ઉપર બહુ મોટી મોટી ફાંકા ફોજદારી કરવામાં આવે છે કે ગુજરાતમાં સૌથી વધારે રોજગારી આપવામાં આવે છે ગુજરાત સૌથી વધારે સ્થાનિકોને રોજગારી આપનાર એ રાજ્ય છે પરંતુ નરી વાસ્તવિકતા એ છે કે જ્યારે ભરૂચના અંકલેશ્વરમાં જ્યારે પ્રાઇવેટ સંસ્થા દ્વારા જે ભરતીની રિક્રુટમેન્ટની જાહેરાત કરવામાં આવી જે વોકિંગ ઇન્ટરવ્યુની જાહેરાત કરવામાં આવી તેમાં ખાસ કરીને પ્લાન્ટ ઓપરેટર હોય સુપરવાઇઝર ડીસીએસ હોય ફિલ્ટર મિકેનિકલ હોય આવા પદ માટે વેકેન્સીની જ્યારે જાહેરાત એટલે કે રિક્રુટ ની જયારે જાહેરાત કરવામાં આવી ત્યારે વીસ થી પચીસ પદો માટે હજારો વિદ્યાર્થી ઉમટી પડ્યા અને જે વ્યવસ્થા તંત્ર હોય એ વ્યવસ્થા તંત્ર ખોરવાઈ ગયું અને જોવા જઈએ તો દરેક જગ્યાએ આ પરિસ્થિતિ છે જે રીતે કાયદાઓ બનાવવામાં આવ્યા છે કે એસી ટકા જેટલી રોજગારી આપવામાં આવશે પરંતુ એસી ટકા જેટલી રોજગારી આપવામાં આવતી નથી એ પણ નરી વાસ્તવિકતા છે અને બેનરો ઉપર અને બજેટોમાં જે મોટી મોટી વાતો કરવામાં આવે છે કે ગુજરાત જે છે એ રોજગારી આપવામાં અગ્રેસર છે પરંતુ વાસ્તવિક રીતે જોવા જઈએ તો સરકારી હોય અર્ધ સરકારી હોય કે બિન સરકારી રોજગારી હોય એ આપવામાં સંપૂર્ણ રીતે ગુજરાત સરકાર છે એ નિષ્ફળ સાબિત થઈ છે કેમ કે સરકારી રોજગારીની વાત આવે તો અઢારસો જેટલા તલાટીના પદ બહાર પડે અને લાખ જેટલા ફોર્મ ભરાય છે અને એ જ રીતે અત્યારે વર્તમાનમાં જોવા જઈએ તો ખાનગી રોજગારીની જો વાત આવે કે ભાઈ અર્ધ સરકારી વાત આવે તો તેમાં પણ સરકાર જે સ્થાનિકોને જે મહત્વ આપવું જોઈએ એ સ્થાનિકોને મહત્વ નથી આપતી અને બહારના જે છે એને વધારે મહત્વ આપે છે એટલે ક્યાંક ને ક્યાંક જે સ્થાનિક રોજગારીનો પણ પ્રશ્ન છે અને બેનરો ઉપર અને બજેટોમાં જે મોટી મોટી વાતો કરવામાં આવે છે છે આ વખતે પણ બજેટમાં એવું કહેવામાં આવ્યું હતું કે અમે દસ લાખ નવી રોજગારી ઉત્પન્ન કરીશું નવી દસ લાખ રોજગારી આપીશું પરંતુ ભૂતકાળમાં જે વાયદા વચનો કરવામાં આવ્યા હતા એ પણ હજી પૂરા નથી થયા તો નવી રોજગારી આપવાની તો વાત જે છે એ હવામાન ગોળીબાર જેવું જ એ સાબિત થવાનું છે એટલે વર્તમાન જે અંકલેશ્વરમાંથી જે દ્રશ્યો જે સામે આવ્યા છે એ ખૂબ દયનીય છે અને ખૂબ ચિંતામાં મૂકે એવા દ્રશ્યો છે માણસ એ પોતાની રોજીરોટી માટે પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે આ પ્રકારની રોજગારી જે સ્વીકારતો હોય છે સ્વીકારવા માટે ત્યાં ત્યાં હોય છે પણ આ જે વિદ્યાર્થીઓ જયારે પોતાનું વોકિંગ ઇન્ટરવ્યુ હતું એટલા માટે ત્યારે એ ભરતી થવા માટે ત્યાં ઉપસ્થિત હતા અને ત્યાં પણ એક વ્યવસ્થાના અભાવના ભાગરૂપે આ જે દ્રશ્યો સર્જાણા એ ખૂબ ચિંતાજનક છે અને કહેવાતા ગુજરાત મોડલ સ્ટેટમાં તો ખૂબ ચિંતાજનક છે ઝડપથી ઉપર નિરાકરણ લાવવું ખૂબ જરૂરી છે જય હિન્દ જય ભારત